તો કાળઝાળ ગરમીનો પ્રકોપ કચ્છમાં યથાવત જોવા મળી રહ્યો છે. ભુજનું તાપમાન 43 ડિગ્રીને પાર થઈ ગયું છે. હવામાન વિભાગે 4 દિવસ heatwave ની આગાહી કરી છે. રાજ્યમાં અંગ દજાડતી ગરમી પડી રહી છે. લોકો પરેશાન થઈ ગયા છે ગરમીથી. તંત્ર દ્વારા લોકોને અપીલ કરવામાં આવી છે કે બપોરના સમયે બિનજરૂરી કામ વગર ઘરથી બહાર નીકળવાનું ટાળવાની અપીલ પણ તંત્ર દ્વારા કરવામાં આવી છે. વાત કરવામાં આવે તો દેશના ઉત્તર પશ્ચિમના મોટા ભાગના વિસ્તારોમાં સતત બીજા દિવસે આજે પણ કાળઝાળ ગરમીનો પ્રકોપ યથાવત જોવા મળી રહ્યો છે. તાપમાનનો પારો જે છે તે અનેક જગ્યાએ 45 ડિગ્રીને પાર થવાની સંભાવના છે. હવામાન વિભાગની આગાહી અનુસાર ભારતના ઉત્તર પશ્ચિમમાં હજુ આગામી 5 દિવસ સુધી અંગ દજાડતી ગરમી પડવાની છે, જેને લઈને તંત્ર દ્વારા પણ લોકોને અપીલ કરવામાં આવી છે કે બિનજરૂરી ઘરની બહાર ટાળવાની અપીલ કરવામાં આવી છે, બહાર ન નીકળવાનું જણાવવામાં આવ્યું છે. ત્યારે કચ્છની વાત કરીએ તો કચ્છમાં પણ કાળઝાળ ગરમીનો પ્રકોપ જોવા મળી રહ્યો છે. ભુજનું તાપમાન 43 ડિગ્રીને પાર થઈ ગયું છે. હવામાન વિભાગે 4 દિવસ માટે heatwave ની આગાહી કરી છે. અંગ દજાડતી ગરમી પડી રહી છે. લોકો ગરમીથી ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. સવારે, બપોરે, રાત્રે પણ અંગ દજાડતી ગરમી પડી રહી છે. આપને જણાવી દઈએ કે રાજ્યમાં જે રીતે ગતરોજ શનિવારની જો વાત કરીએ તો શનિવારે પણ જે તાપમાન રહ્યું હતું એમાં અમદાવાદમાં 131 વર્ષના ઇતિહાસમાં બીજી વાર સૌથી વધારે ગરમી પડી હતી. ગાંધીનગરની વાત કરીએ તો ગાંધીનગરમાં 49 વર્ષમાં અને સુરેન્દ્રનગરમાં 40 વર્ષના ઇતિહાસમાં સૌથી વધુ ગરમ જે છે રાત રહી હતી. એટલે કે વાત કરીએ તો હવે તાપમાનમાં ધરખમ વધારો નોંધાઈ રહ્યો છે, ત્યારે કચ્છમાં પણ કાળઝાળ ગરમી પડી રહી છે. તો આ સાથે વધુ માહિતી આપવા માટે કચ્છથી અમારા સંવાદદાતા પૃથ્વીરાજસિંહ જાડેજા લાઈવ જોડાઈ ચૂક્યા છે આપણી સાથે. પૃથ્વીજી, કચ્છમાં પણ કાળઝાળ ગરમીનો પ્રકોપ આજે પણ બીજા દિવસે પણ યથાવત છે, ત્યારે ભુજનું તાપમાન 43 ડિગ્રીને પાર થઈ ગયું છે. શું છે વધુ વિગત?
જી બરખા, જે રીતે હવામાન વિભાગ દ્વારા જે કાળઝાળ ગરમીની જે આગાહી કરવામાં આવી હતી તેનું જે સીધો પ્રકોપ છે કચ્છમાં જોવા મળ્યો છે. અને અત્યારે ખાસ કરીને હાલની અપડેટ આપું તો કચ્છનું જે તાપમાન છે અત્યારે હાલનું જે અપડેટ છે 44.1 ડિગ્રી પાર કરી ગયું છે, એટલે કે ક્યાંક ને ક્યાંક 45 ડિગ્રીને પહોંચે તેવું પણ હવામાન વિભાગ દ્વારા. હું અત્યારે ખાસ કરીને કચ્છના જે કંડલા એરપોર્ટ હાઈવે ઉપર છું. આપ જોઈ શકો છો હાઈવે દ્રશ્યો. આ હાઈવે સરેરાશ હંમેશા ફૂલ હોય છે, પરંતુ અત્યારે જે એકા દુક્કા લોકો હોય છે એ નીકળતા હોય છે. ગરમીના પ્રકોપના કારણે થઈને ગરમી એટલી બધી છે કે કોઈ માહિતી ઘરની બહાર નીકળવા માંગતો અને અંગ દજાડતી ગરમી. કેટલાક લોકો આપણી સાથે છે. સરજી, શું કહેશો, इस बार गर्मी की क्या हालत है?
गर्मी आज अब के बहुत है, इस वर्ष तो बहुत है, बहुत बहुत गर्मी है। अभी 45 डिग्री टेम्परेचर है इधर कांडला का। यहाँ कांडला एयरपोर्ट पर बहुत गर्मी है। चारों तरफ देखो, वाहनों की आवाजाही भी बंद है, सब खाली सुन सुन पड़ी है रोडें।
खास करके जो लोग बिजनेस करते हैं, जो ऑफिस में जाने लगते हैं, उनको जाना ही पड़ता है, लेकिन आने जाने वाले लोगों को कितनी गर्मी का सामना करना पड़ता है?
वो बहुत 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 गर्मी का सामना करना पड़ा है। अभी तो घर से निकलना बहुत दुर्भर हो रहा है। हवामान भी बहुत गर्म है, बहुत तापमान लगा हुआ है।
ચોક્કસથી કહી શકાય કે જે લોકો, જે રાહદારીઓ છે, જે લોકો આવે છે, ક્યાંક ને ક્યાંક ક્યાંક રસનો સહારો લઈ રહ્યા છે, શેરડીનો રસ પી રહ્યા છે, ક્યાંક આઈસ્ક્રીમ ખાઈ રહ્યા છે, પણ ગરમીથી રાહત નથી મળી રહી. પરંતુ અત્યારે જો ખાસ કરીને કચ્છની વાત કરું તો 44.1 ડિગ્રીનું જે તાપમાન હતું એનો પારો પાર કરી ગયો છે. અને અત્યારે ખાસ અત્યારે જે કંડલા હાઈવે પર છે, કંડલા હાઈવે પર સતત હંમેશા જે ટ્રાફિક હોય છે એ સતત હોય છે, પરંતુ આ ગરમીના કારણે થઈને ક્યાંક ને ક્યાંક ટ્રાફિકમાં પણ ક્યાંક ઘટાડો જોવા મળે છે અને લોકો પણ અત્યારે ઘરમાં રહેવાનું પસંદ કરી રહ્યા છે. જી બરખા.
જી પૃથ્વીજી, વાત કરવામાં આવે તો આ વર્ષનો જે મોસમનો મિજાજ છે તે કંઈક અલગ જ જોવા મળી રહ્યો છે. આ પહેલા કમોસમી વરસાદ આવ્યો હતો રાજ્યમાં, તેના કારણે તેણે તારાજી સર્જી હતી, ભારે પવન ફૂંકાયો હતો, જેના કારણે પાકોને, ઉનાળુ પાકોને ઘણું જ નુકસાન પહોંચ્યું છે.
જી, ચોક્કસથી કહી શકાય કચ્છની કેસર કેરી અને કચ્છની કેસર કેરી ખાસ કરીને વખતે જે રીતે પાક ને નુકસાન થયું, કારણ કે જે કમોસમી વરસાદ થયો એના કારણે પણ એક નુકસાન થયું અને ક્યારેક જે વાવાઝોડાના કારણે થઈને જે વરસાદી ઝાપટા આવ્યા એના કારણે થઈને કચ્છની કેસર કેરીને ખૂબ જ નુકસાન ગયું છે. એટલે એક રીતે કહી શકાય કે જે સૌથી મોટું નુકસાન ગયું છે ખેડૂતને ગયું છે અને ખાસ કરીને કચ્છની કેસર કેરી જે આખા વિશ્વમાં વિખ્યાત છે એ કેસર કેરીને.
તો રાજ્યમાં ઇતિહાસમાં પહેલી વખત ગતરોજની જે રાત હતી અમદાવાદની, તે 131 વર્ષના ઇતિહાસમાં બીજી વાર સૌથી ગરમ રાત હતી. રાજ્યના 8 શહેરોમાં hitwave ની આગાહી કરવામાં આવી છે હવામાન વિભાગ દ્વારા. રાજ્યમાં છેલ્લા 3 દિવસથી ભેજવાળા ગરમ લાય પવનો ફૂંકાઈ રહ્યા છે.
અંગ દજાડતી કાળઝાળ ગરમી પડી રહી છે. રાજ્યના 11 શહેરોમાં એક બાજુ 42 ડિગ્રી તાપમાન પહોંચી રહ્યું છે, બીજી બાજુ 7 શહેરોમાં રાત જે છે રાતમાં પણ ગરમીનો પારો ઉંચકાયો હતો. 45.5 ડિગ્રી સાથે રાજ્યનું સૌથી ગરમ શહેર સુરેન્દ્રનગર રહ્યું છે. ત્યારે વાત કરવામાં આવે ગાંધીનગરની, તો ગાંધીનગરમાં પણ કાળઝાળ ગરમી પડી રહી છે. કચ્છમાં પણ કાળઝાળ ગરમી પડી રહી છે. દેશના ઉત્તર પશ્ચિમના મોટાભાગના વિસ્તારોમાં સતત બીજા દિવસે આજે ગરમીનો પ્રકોપ જે છે તે યથાવત છે. અનેક જગ્યાએ 45 ડિગ્રીને પાર પારો જે આંબી ગયો છે. મધ્યપ્રદેશ, ગુજરાતમાં પણ hitwave નો કેર વર્તાઈ રહ્યો છે. ત્યારે હજુ આગામી 5 દિવસ આવું જ વાતાવરણ રહેશે. અંગ દજાડતી ગરમીની અસર વર્તાશે, જેમાં સૌથી વધુ દિલ્હી, હરિયાણા, પંજાબ, રાજસ્થાન અને ઉત્તર પ્રદેશમાં પણ અસર રહેશે. જ્યારે દિલ્હી, હરિયાણા, પંજાબ અને પશ્ચિમ રાજસ્થાનમાં રેડ એલર્ટ પણ આપવામાં આવ્યું છે. જ્યારે પૂર્વ રાજસ્થાન, ઉત્તર પ્રદેશ અને બિહાર માટે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. ખાસ કરીને શિશુઓ, વૃદ્ધો, નાના બાળકો, ગંભીર બીમારી ધરાવતા લોકોને વિશેષ કાળજી રાખવાની ચેતવણી તંત્ર દ્વારા આપી દેવામાં આવી છે. દિલ્હી, પંજાબ, હરિયાણા, રાજસ્થાન, ઉત્તર પ્રદેશ, ગુજરાત, મધ્યપ્રદેશના ઓછામાં ઓછા 20 શહેરોમાં આગામી 5 દિવસ તાપમાનનો પારો 45 ડિગ્રી યથાવત રહેવાનો છે.